જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયો છું કે મોરબી જિલ્લાનું એક એવું ગામ પંખીના માળા જેવું કે જ્યાં સતત જે સંસ્કૃતિને જાળવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અનેક વિડીયો તમારા સમક્ષ લઈને અમે આવતા જ હોય છે. આજે ફરીવાર જે ચાચર ચોકકા રાજા બે હજાર પચીસ અંતર્ગતનું જે આજે પાંચમા વર્ષની અંદર મંગલ પ્રારંભ થવા જઈ રહ્યો છે કે એના દ્રશ્યો બતાવે છે. સાથોસાથ જે ગણેશ ઉત્સવનું મહત્વ શું છે અને સામાજિક રીતે શું છે અને ગણેશ ઉત્સવ કરવાના ફાયદા અને ગણેશ પૂજનના ફાયદા વિશે આજે તમને માહિતીથી એકત્રિત કરી અને તમારા સમક્ષ લઈ લાવવાના પ્રયત્નો કરવા છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. એવા ગજાનન ગણપતિ મહારાજના આપ દર્શન કરી આપ પણ આ ચાચર ચોક રાજા બે હજાર ચોવીસ જે ખરેડા ગામની ચાચર ચોકની અંદર પ્રસ્થાપિત કરેલી છે એમના આપ દર્શન કરી આપ પણ પાવન થાવ. જે ગ્રામ્ય લેવલના જે કાર્યક્રમો છે જેની અંદર સંસ્કૃતિને આની અંદર થયેલા છે, ત્યારે આ ચાચર ચોકનો મહિમા આજે પણ ખરેડાની અંદર એટલો ને એટલો વિશેષ મહત્વ ધરાવે છે. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે ખરેડા ગામના શાસ્ત્રીજી એટલે પ્રજ્ઞેશભાઈ પંડ્યા. આપણે એમની પાસેથી જે આજની વિગત છે એ લેવાના પ્રયત્નો કરવા. ગણેશ ચતુર્થી શા માટે ઉજવવામાં આવે છે અને ગણેશ ઉત્સવ ત્યાંથી શરૂઆત કરવામાં આવેલી છે, તેમજ આપ ઘરે બેઠા બેઠા ગણપતિ મહારાજનું આરાધન કરી અને ઘરે પણ આપ કેવી રીતે ગણેશ ભક્તિમાં લીન થઈ શકો છો એના વિશે માહિતી એકત્રિત કરવી છે. જય ગણપતિ મહારાજની જય હો.
જય મહારાજ. તો તમે સારો એવો પ્રશ્ન કર્યો કે જે માહિતી, આમ તો આ વસ્તુ બહુ આદિકાળથી ચાલી આવે છે, પણ પહેલાના સમયમાં શું હતું કે ઘરે ગણપતિ સ્થાપન કરી ભાદ્રપદ ચતુર્થીને દિવસે ગણપતિનું સ્થાપન કરે અને જ્યારે પોતાની શ્રદ્ધા શક્તિ ભક્તિભાવથી એને કાલાવાલા કહે, જેને આપણે દેશી ભાષામાં કહીએ, એવી રીતે કરી અને ભક્તિમાં લીન રહીએ અને પછી પોતાની ઈચ્છા મુજબ ત્રણ દિવસ એક દિવસ સ્થાપના રાખી અને ગણપતિનું વિસર્જન કરે.
હા બરાબર. હા બરાબર. હા
આ તો બહુ વર્ષોથી ચાલ્યું આવતું હતું. પરંતુ આપણને એક પ્રશ્ન થાય કે ભાઈ ગણપતિ બાપા જાહેરમાં ક્યારે આવ્યા?
હા બરાબર.
તો એના પાછળ ખરેખર એક આપણી આઝાદીની ચળવળનો કિસ્સો જોડાયેલો છે કે જ્યારે અંગ્રેજો અહીં શાસન કરતા ત્યારે એને ટિળક મહારાજની, એટલે કે લોકમાન્ય ટિળક, બાલ ગંગાધર ટિળક, જેને આપણે લાલ બાલ ને પાલની ત્રિપુટીથી ઓળખતા, ઇતિહાસમાં કદાચ ભણ્યા હશો તમે, એવા ટિળક મહારાજ જ્યારે જાહેર સભા કરતા હતા તો અંગ્રેજોએ પ્રતિબંધ મૂક્યો કે જેને આપણે અત્યારે કર્ફ્યુ કહે છે, ચાર વ્યક્તિથી ઉપર ભેગું નહીં થવાનું.
હા બરાબર. તિલક. તિલક. હા હા બરાબર. બરાબર. જરૂર નહીં થવાય.
એટલે પછી બધા મૂંઝાણા કે ભાઈ આપણે કારણ કે ત્યારે આ મોબાઈલ કે એવું કશું હતું નહીં, માહિતી સંચાર કરવો કેવી રીતે, લોકોને માહિતી આગલા કાર્યક્રમની આપવી કેવી રીતે.
હતું નહીં. હા બરાબર.
એટલે ત્યારે તિલક મહારાજે નક્કી કર્યું કે તમે અમને પ્રતિબંધ મૂક્યો છે, ભેગા નહીં થવાનો, પણ અમારો ઉત્સવ તો અમે ઉજવીએ ગઈ ને.
હા બરાબર.
એટલે જે ગણપતિ ઉત્સવ ઘરે આપણે આરાધના કરતા સ્થાપના કરીને, એને જાહેર જગ્યામાં તિલક મહારાજ લઈ આવ્યા અને એ નિમિત્તે સભા કરી એને.
હા બરાબર. બરાબર.
એટલે ત્યારથી ગણપતિ જાહેરમાં આવ્યા. જે નાના છોકરાઓ કે આઝાદી પછીના જન્મ પામેલા વ્યક્તિઓને ખબર ન પણ હોય કે આના મૂળમાં તિલક મહારાજ છે ને આપણી આઝાદીની ચળવળ પણ રહેલી છે.
ખબર ના હોય. હા બરાબર.
આવા ગણપતિ મહારાજ. અને આમ તો ખરેખર ગણપતિ મહારાજ એટલે કોઈ પણ પૂજન કર્મ, કોઈ પણ ધર્મ કર્મ, એનો સૌથી પહેલું પૂજન કરવું હોય તો ગણપતિ બાપાનું કરવું પડે.
હા હા બરાબર.
અને રિદ્ધિ અને સિદ્ધિ એમના ધર્મપત્ની છે.
હા બરાબર.
આપણે કહીએ કે ઘરમાં રિદ્ધિ નથી, સિદ્ધિ નથી, જો એની આરાધના ન કરી તો રિદ્ધિ સિદ્ધિ ક્યાંથી રહેવાની?
સીધી નથી. ક્યાંથી રહેવાય?
અને તમે વિચાર કરો, એમના પુત્રોનું નામ લાભ છે, લક્ષ છે.
હા હા હા
લાભ મળે પણ લાભ કેવો? લક્ષથી મળેલો લાભ.
હા બરાબર.
એ બંને ગણપતિ મહારાજના પુત્રો છે, લક્ષ અને લાભ.
હા બરાબર.
રિદ્ધિ અને સિદ્ધિ એમના ધર્મપત્ની છે. એટલે આજના દિવસથી અગિયાર દિવસ સુધી પછી પોતાની શ્રદ્ધા અનુસાર ગણપતિની આરાધનાના દિવસો હોય છે.
હા બરાબર.
ભાદ્રપદ ચતુર્થીથી ચાલુ કરી
હા બરાબર.
અને દરેક ઘરે સ્થાપના કરી અને પહેલા કરતા જ એમ, પણ આ તો જાહેરમાં તિલક મહારાજ લઈ આવ્યા, પછી જાહેર ઉત્સવ થવા માંડ્યા.
હા બરાબર.
અને આ એક ગણપતિ પ્રત્યેનો આપણો શ્રદ્ધાભાવ, આપણી એની ભક્તિ દર્શાવવાના દિવસો છે.
હા બરાબર. બરાબર.
અને આમ તો આપણા શાસ્ત્રોમાં કહેવું છે કે તમે કોઈ પણ કાર્ય કરવા જાઓ એટલે બાર વખત ગણપતિનું સ્મરણ કરો એટલે તમને કાર્યમાં સિદ્ધિ મળે, એવું શાસ્ત્ર વિધાન છે.
હા મળે. હા બરાબર.
બોલીમાં હાથજોડ કહી, ખરેખર શાસ્ત્રોક્ત ભાષામાં અમે એને દેવતા નમસ્કાર કરીએ, જે કોઈ પણ કાર્યની શરૂઆતમાં દરેક ભૂદેવ કરે અને એની અંદર એક મંત્ર શ્લોક આવે છે, જે સ્તોત્ર જેવું છે કે સુમુખશ્ચ એકદંતશ્ચ કપિલો ગજ્જકર્ણકઃ લંબોદરશ્ચ વિક્તો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન.
હા બરાબર. હા બરાબર. બરાબર. બરાબર.
આવી રીતના ગણપતિ ભગવાનના અલગ અલગ બાર નામ છે. અને પછી છેલ્લે અમે બોલીએ છીએ કે દ્વાદશેતાની, દ્વાદશ એટલે બાર, દ્વાદશેતાની નામાની.
બાર.
એટલે આ બાર નામનું સ્મરણ કરી અને એ બાર નામ ન આવડે તો કઈ નહીં, તો માત્ર બાર વાર ગણપતિ બાપાનું નામ લઈને નીકળી તો એ આપણું શાસ્ત્ર એમ કહે છે કે તમને એ કાર્ય સિદ્ધિ મળે.
હા બરાબર. મળે.
તમે એવી રીતે ગણપતિ અથર્વશીર્ષ જુઓ, એની અંદર એ ગણપતિના બાર નામ આવશે.
હા બરાબર.
કયું કે પ્રણમ્યા શીર્ષા દેવમ, એમાં હા, એમાંય બાર નામ આવશે.
ગૌરીપુત્ર વિનાયક.
એટલે ગણપતિ બાપાને આપણા વિઘ્નહર્તા દેવ તરીકે આપણે આદિકાળથી સ્વીકારેલા છે, હજી ચાલે જ છે. અને તમે કદાચ ભાવથી અને ભજી અને આવી રીતને મેં તમને કીધું કે બાર વખત નામ લઈને કાર્ય માટે નીકળજો, ટ્રાય કરી જોજો અને પછી તમે અનુભવ કરજો કે ખરેખર એમાં સત્ય શું છે.
હા બરાબર.
હું કહું અને તમે સ્વીકારો કે કયો એનો કઈ મતલબ નથી.
હા એ તો બરાબર.
જ્યારે જાત અનુભવ થાય ત્યારે આ વસ્તુની તમને પ્રત્યક્ષ અનુભવ થાય.
બરાબર.
એટલે અનેરું મહત્વ છે. અને ઘણા લોકો કહે છે કે ભાઈ આ મહારાષ્ટ્રનો તહેવાર છે, તો એવું કંઈ નથી.
હા બરાબર.
આપણા વડીલો કોઈ હોય અત્યારે કે જે એસી નેવે પહોંચ્યા હોય એને તમે પૂછજો તો એ કહેશે ગણેશ ચોથના લાડવા ખાધા હતા.
હા
તો એનો મતલબ શું થયો કે આપણે ત્યારે ગણપતિનું પૂજન અર્ચન કરતા. પણ મેં તમને હમણાં વાત કરી કે જ્યારે તિલક મહારાજ આવ્યા ત્યાર પહેલા આ એક ગૃહની અંદર, ઘરની અંદર દરેક કુટુંબ કરતું.
હા બરાબર. બરાબર.
અને દરેક કુટુંબ એવું છે કે જે અત્યારે જે ખરેખર જવાની એટલે કે પૃથ્વી ઉપરથી વિદાય લેવાની તૈયારીમાં જે આત્મા હોય એને પૂછશો ને તો એ કહેશે કે ચોથના લાડવા અમે ખાતા.
હા
તો એનો મતલબ એ છે કે ગણપતિની આરાધના તે દિવસે હતી.
તે દિવસે
આ અચૂક જાહેરમાં પછી આવી.
પછી આવી.
એટલે આદિકાળથી વર્ષોથી આ પદ્ધતિ છે આપણી હિન્દુ સનાતન ધર્મની. અને ગણપતિ બાપાનું કેટલું મહત્વ છે એ મેં તમને હમણાં જ કહ્યું કે એના બાર નામ લેવાથી તમારા સઘળા સંકટો શક્ય એટલા નાશ થાય છે.
હા સો ટકા. બરાબર.
અને એનામાં એટલી બાર નામની અંદર તાકાત છે કે આવનાર વિઘ્ન કદાચ નાશ ન થાય તો એ હળવું તો ચોક્કસ થાય જ.
હા સો ટકા.
જે આપણી એક જૂની કહેવત છે કે સુડીનું દર્દ સોયથી ગયું.
હા બરાબર.
એટલે તમારે જે મોટું સંકટ આવવાનું હતું, સંકટ આવ્યું પરંતુ એકદમ નાનું તમે સહન કરી શકો એવું.
આવ્યું પણ એ હળવું બની ગયું.
એટલે આ ગણપતિ મહારાજની તાકાત છે અને આ એની આરાધનાનું ફળ છે.
ખૂબ સરસ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. ખૂબ સરસ મજાની માહિતી આપી આપને કે આજે ગણેશ ઉત્સવનું મહત્વ શું છે, કે જે આપણી પરંપરા હતી કે આપણે ઘરે જ્યારે ગણપતિનું સ્થાપન કરી અને આપણા પૂર્વજો ગણપતિ ચોથના જે લાડવા બનાવીને આરોગતા, એ તો વાત સત્ય છે, પરંતુ સાથોસાથ આ ગણેશ ઉત્સવ ક્યારથી બહાર પડ્યો એની સરસ મજાની માહિતી આપી. તેમજ આપણે ઘરે કઈ રીતે આ ગણપતિ મહારાજનું આરાધન કરી શકીએ, સાથોસાથ જે બાર નામનું મહત્વ એમને ખૂબ સરસ મજાની માહિતી આપી. ખૂબ ખૂબ ધન્યવાદ. ચતુર્થીનું મહત્વ શું હોય, ગણેશ ઉત્સવનું મહત્વ શું હોય, સાથોસાથ આજનો આદમીને ઘરે કરવું હોય તો કઈ રીતે કરી શકાય એની વિશેષ અપડેટ તો તમારી સાથે રાખેલ છે. પણ હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે જે ખરેડા ગામના સોની એટલે કે મુકેશભાઈ ઉજમસીભાઈ, કે જે પોતે ખૂબ જ ધાર્મિકતા, ખૂબ જ ભગવાન પ્રત્યેનો ભાવ એમાં જોવા મળી રહ્યો છે. આજે આપણે એમની પાસેથી આજની જે વિગત છે, આજનો જે આ મહોત્સવ છે તે દરમિયાન એમનો કેવો ભાવ છે, શું કાંઈ એના વિશે વાત કરીએ. જય ગણપતિ મહારાજ.
જય ગણપતિ મહારાજ.
ગણપતિના બાર નામ: વક્રતુંડ, એકદંત, કૃષ્ણ પિંગાક્ષ, ગજવક્ત્રમ, લંબોદર, વિકટમય, વિઘ્નરાજ, ધૂમ્રવર્ણ, ભાલચંદ્ર ભાલચંદ્ર વિનાયકમ, ગણપતિ ગજાનનમ. આ ગણપતિના બાર નામ સવારના પોરમાં નાહી ધોઈને કોઈ ગણપતિના બાર નામ બોલે તો એના વિઘ્ન હળવા થાય એવું ગણપતિ પુરાણમાં કીધું છે.
હા બરાબર. હા બરાબર.
અને ગણપતિ પૂજન મહારાષ્ટ્રથી ચાલુ થયું.
હા બરાબર.
અને એવા ટાણે મોરિયા નામના ભગત હતા, મોરિયા નામના ભગત, તે ગણપતિને એનો સાક્ષાત્કાર થયો હતો મોરિયાને ભગતને.
હમ. બરાબર.
એટલે ગણપતિ માગો કે હા પ્રભુ, તમારા દર્શન થયા અને તમે મારી સામે સાક્ષાત ઊભા રહ્યા છો તો મારે કાંઈ નથી જોતું.
બરાબર.
છતાંય કે તું માગ કે તો પ્રભુ તમારી હારે મારું નામ બોલાય.
હા બરાબર.
એટલે અત્યારે જે ગણપતિ બાપા મોરિયા કહે છે ને, એનો મોરિયા નામનો ભગત હતો.
બરાબર છે.
અસ્તુ.
ખૂબ સરસ માહિતી આપી આપને કે જે ગણપતિ બાપા મોરિયા આપણે કઈ રીતે ઉચ્ચાર કરીએ છીએ એનો ખૂબ સરસ માહિતી આપી. ખૂબ ખૂબ ધન્યવાદ.
પાન ચડે, ફૂલ ચડે, ઓર ચડે મેવા. ચડે ફૂલ ચડે, ફૂલ ચડે. ગણેશ જય. ગીતા મહારાજની જય. મહારાજની જય. જય માત પિતાની જય.